મહત્વપૂર્ણ સમાચાર કે રાજકોટ અગ્નિકાંડમાં વીસ કલાકનો સમય વીતી ગયો છે, છતાં પણ હજી કાર્યવાહી ક્યાં અટકી રહી છે? કારણ કે ઘણાના વાલસોયા હજુ મળ્યા નથી, કેટલાક લોકો ગુમ છે તેવા સમાચાર છે. તો કેમ સમિતિઓની રચના કરવામાં આવી છે, પરંતુ આ અઠ્યાવીસ લોકોની લાશ જોઈ તંત્ર કાળજું કેમ નથી કંપાતું તેવા સવાલ થઈ રહ્યા છે. આ તીખા સવાલ, કારણ કે આ સળગતા સવાલ ઊભા થયા છે. અગ્નિકાંડમાં જે આગ લાગી છે તે સળગ્યું છે, ગેમ ઝોન સળગ્યું છે, તેના સળગતા સવાલ કે અઠ્યાવીસ લોકોની જિંદગી હોમનાર પછી કેમ કોઈ પેટનું પાણી નથી હલતું? પ્રશાસન સામે સવાલ થઈ રહ્યા છે, સંચાલકો સામે સવાલ થઈ રહ્યા છે. શું કરે છે આ પોલીસ તંત્ર? કેમ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી? અને હજુ તાબડતોડ તંત્ર દ્વારા આદેશ આપી દેવામાંથી જ સંતોષ માની લેવામાં આવે છે અને હજુ પણ કેટલાક ગેમ ઝોન આવી રીતે ફાયર એનઓસીના અભાવે ધમધમી રહ્યા છે. શું કરે છે મનપાનું તંત્ર? આ સળગતા સવાલ, કારણ કે આમાં અઠ્યાવીસ અઠ્યાવીસ જિંદગી સળગી ગઈ છે ત્યારે સવાલ તો ઊભા થવાના જ છે. શું કરી રહી છે સરકાર અને પ્રશાસન? કારણ કે વીસ કલાક થઈ ગયા છે પરંતુ હજી આ વાલસોયા ઓળખાણા નથી, કારણ કે એ પ્રકારના મૃતદેહ જે બળીને ખાખ થયા છે. ડીએનએ ટેસ્ટ થયા બાદ જ ખબર પડશે કે આ અમારા સજ્જન છે કે નહીં. લોકો, પરિવારજનો, સ્નેહીજનો પોતાના અંતિમ સજ્જનનું મોઢું જોવા માટે, વાલસોયાના મોઢું જોવા માટે ઝંખી રહ્યા છે. શું કરતું હતું આ ફાયર તંત્ર જે આવો ગેમ ઝોન ધમધમતો હતો? આ મોતનું ગેમ ઝોન હતું. શું કરતું હતું ફાયર તંત્ર જ્યાં આવો ગેમ ઝોન ધમધમતો હતો? અનેક સવાલ સળગી રહ્યા છે. વધુ વિગતો સાથે અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. જે મનીષ, આ સળગતા સવાલ અનેક ઊભા થઈ રહ્યા છે ત્યારે શું કહેવું આપનું?
હિના, ગઈકાલ સાંજથી ચિલ્લાવી ચિલ્લાવીને અવાજ બેસી જાય એ પ્રકારે રાડો પાડી પાડીને સવાલો પૂછાઈ રહ્યા છે. સેંકડો સવાલ છે, કોઈ જવાબ આપનારું નથી, કારણ કે અહીંયા તપાસના તરકટ ચાલે છે. આખી રાત લોકો એમના ઊંઘ્યા નથી, આંસુ આંખોમાંથી આંસુ સુકાઈ ગયા છે. એ વેદના, એ પીડા, એ ચીસ, એ આક્રંદ એ લોકોને જ સમજાય જેણે પોતાનું સ્વજન ખોયું છે. બાકીના લોકો માટે માત્ર ને માત્ર આ ઘટના છે, એમાં તપાસના તિકડમ થશે. ગુજરાતમાં અત્યાર સુધીમાં અનેક ઘટનાઓ આવી ઘટી. તક્ષશિલા હોય, હરણીકાંડ હોય, એવા અમદાવાદમાં શ્રેયસ હોસ્પિટલમાં ભડથું થઈ ગયેલા લોકો હોય, ભરૂચની હોસ્પિટલમાં ભડથું થઈ ગયેલા લોકો હોય, નથી શીખાતું આ લોકોને કે એમને કોઈ જ ખબર નથી પડતી. માત્ર ને માત્ર નાટકો ચાલે છે, હાઈ પ્રોફાઇલ બેઠકો થાય છે, મિટિંગો થાય છે, અધિકારીઓની વરણી થાય છે અને પછી શું થાય છે આપણે સૌ કોઈએ જોયું છે જે થાય છે. હરણીકાંડનો એક પણ આરોપી અત્યારે જેલમાં નથી, જે માફિયાઓ છે બહાર ફરી રહ્યા છે, જેના કારણે એકસો ને ત્રીસ લોકો મોરબીમાં ઝૂલતા બ્રિજની નીચે મરી ગયા હતા, એનો આરોપી અત્યારે જામીન પર બહાર છે. આ જ પોલીસ છે જેણે એક મહિનાનો એક્સટેન્શન સાથેનો ટાઈમ આપ્યો હતો, એક મહિના માટેની પરમિશન લઈને, અને એક મહિનાની પરમિશન સાથે આ શરૂ કરેલું આ કારખાનું, આ મોતનું કારખાનું, જેમાં માસૂમ બાળકો રમતા કૂદતા હસતા રમતા જેના પરિવાર સાથે આવ્યા હતા વેકેશન માણવા માટે, એ લોકો અત્યારે ભડથું થઈ ગયા. એમના મા બાપ એમના બાળકોને ઓળખી નથી શકતા, એ સંતાનોને ઓળખી નથી શકતા, પોતાના વહાલ સોયાના ચહેરા નથી ઓળખી શકતા, અને એના માટે ડીએનએની કામગીરી ચાલી રહી છે. કલાકો વીતી ગયા છે, ને એમણે કંઈ ખાધું છે ને કંઈ એમણે પીધું છે. રાત આખી નીકળી જાય, કાળી રાત હિના, અને એમના માથે એક જ સવાલ છે કે મારો વહાલ સોયો મરી ગયા પછી કોણ છે, ક્યાં છે? આ લાશોના ઢગલા વચ્ચે ખાબોચિયાની જેમ પ્લાસ્ટિકની થેલીમાં એમની લાશોને ભરવામાં આવી છે હિના. અને આ બધા જ સવાલો વચ્ચે સૌથી મોટી વાત અહીંયા એ છે કે તપાસના તિકડમ ચાલી રહ્યા છે, આટ આટલો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ એ લાશ કોની છે એ ઓળખી નથી શકાતો. આખું ગુજરાત સવાલ પૂછે છે. રાતથી અમે પણ ચિલ્લાવી ચિલ્લાવીને સવાલ પૂછી રહ્યા છીએ કે અહીંયા આ પ્રકારની દુર્ઘટના માટે જવાબદારો કોણ છે? આ પ્યાદાઓને નહીં, માફિયાઓને પકડો. આ લોકોની સામે જે એફઆઈઆરની કોપી કરી છે મેં જોઈ લીધી. અમે એ સવાલ પૂછીએ છીએ તમને કે એમના આકાઓ કોણ છે કે જેના ઈશારે અત્યાર સુધીમાં તિકડમ ચાલતું રહ્યું. અમે એ પૂછીએ છીએ કે તમે ધારાસભ્યો, તમે શહેરના સત્તાધીશો, એ શહેરના જે જવાબદાર અધિકારીઓ, એમનું કેમ નામ નથી આ તમારી એફઆઈઆરની કોપીમાં? સવાલ એ પણ થાય છે કે જેમના હાથ નીચે, જે આકાઓના આંખ નીચે આ ખેલ રચાયો, આટલા સમય સુધી ધમધમતું આ કારખાનું. અરે વારંવાર અમે સવાલ પૂછીએ છીએ કે નાનકડો શેડ જો દુકાનની બહાર ખેંચ્યો હોય તો તમે એફઆઈઆર કરો છો, તંત્રનું બુલડોઝર આવી જાય છે, હટાવી દેવામાં આવે છે, પરંતુ આટ આટલી ટાઈમ સુધી રાજકોટ શહેરની વચ્ચોવચ્ચ રહેણાંક ઘરોની બાજુમાં ખુલ્લા પ્લોટમાં આ પ્રકારે મોતનો માચરો રચી દીધો, કોઈને દેખાયો પણ નહીં, કોઈ સવાલ ન ઉઠાવી શક્યું, અધિકારીઓની આંખે પાટા બાંધી દેવામાં આવ્યા, ધૃતરાષ્ટ્ર બની ગયું તંત્રને લાક્ષાગૃહ બનાવી દીધું આ રાજકોટનું ગેમ ઝોન. અને આ સત્તાધીશોના પાપે, ભ્રષ્ટાચારના પાપે આ નિર્દોષ લોકો મોતને ભેટી ચૂક્યા છે. અને હવે મારા સહયોગીને હું વિનંતી કરીશ કે એની સાથે સાથે સવાલ જેમના સામે આપણે ઉઠાવવાનો હોય છે એનો એક નિર્લજ્જ ચહેરો બતાવવો છે મારે, એ બેશરમ ચહેરો બતાવવો છે કે જે તંત્રનો હોય છે. દર વખતે સવાલો જવાબદાર સવાલોનો જે જવાબ આપવાની જેમની જવાબદારી હોય છે એમનો હોય છે. ગઈકાલે રાતની આ ઘટના છે સાહેબ. ગઈકાલે સાંજે જ્યારે આ માસૂમ બાળકો ભડથું થઈ ગયા હતા, અમે તમને બતાવ્યા એ દ્રશ્યો કે જ્યાં કેવી રીતે કિલકારી કરતા એ માસૂમ ભૂલકાઓ વેકેશન વચ્ચે પોતાની મજા મળવા માટે, થાક ઉતારવા માટે પરિવાર સાથે, કોઈ કોઈ એકલા, કોઈ આજુબાજુના શહેરોમાંથી આવેલા, કોઈ ગામડાઓમાંથી આવેલા રાજકોટ શહેરમાં કે વેકેશન વચ્ચે આ મેળાની મોજ માણીશું, થોડી વાર માટે મનોરંજન માણીશું, એ નાના નાના ભૂલકાઓ રમતા હતા. એમને ખબર નહોતી કે ઘડીના છઠ્ઠા ભાગમાં શું થઈ જશે. એમને એ ખબર નહોતી કે જે અત્યારે મસ્તી કરી રહ્યા છે, મોજ કરી રહ્યા છે, માત્ર પલકારામાં ભરથું થઈ જશે. અને આ પાપીઓએ માત્ર છ ફૂટનો એક દરવાજો બનાવ્યો હતો. આ પાપીઓ આ અડ્ડાની ઉપર સરેઆમ દારૂ પીતા હતા. આ માફિયાઓ દારૂના અડ્ડાઓ રાખતા હતા, ઉપર બોટલો મળી છે. મારા રિપોર્ટરો જ્યારે જોયું ત્યાં, અરે પતરાઓ સાથે ભડથું થયેલા માસૂમ બાળકો જોયા છે અમે ગઈકાલ રાતથી લઈને. શબ્દો ખૂટી રહ્યા છે, પરંતુ મારે તમને એક ચહેરો બતાવવો છે. ચહેરો છે રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળાનો. અને ટીલાળા જ્યારે મીડિયા વચ્ચે પૂછે છે એમને સવાલ, ગઈકાલે સાંજે આ તમાશો જોવા માટે જાય છે. હું માફ કરજો આ શબ્દોનો પ્રયોગ એટલા માટે કરું છું કારણ કે એમના માટે આ તમાશો હતો. એ જ્યારે ગયા અને એમણે જોયું, પત્રકારોએ પૂછ્યું કે તમે શું કહેશો, તો એમનો જવાબ હતો એમાં મારે શું કહેવાનું હોય. અને પછી જે એમણે કર્યું એ નિર્લજ્જ હાસ્ય હતું. એ હાસ્ય હતું કે જે માસૂમ લોકોની રાખ પર ઉઠેલા આક્રંદ પર એ હાસ્ય, એ જવાબ હતો સરકારનો, આ તંત્રનો. અરે તમને ખોબલે ખોબલે વોટ આપ્યા છે રાજકોટના લોકોએ, શરમ નથી આવતી તમને હસતા? આ લોકોએ તમને વોટ આપીને ધારાસભ્ય બનાવ્યા છે. રમેશભાઈ ટીલાળા, બેશરમ હાસ્ય કરો છો તમે ત્યાં જઈને. અરે કોઈ તમને સવાલ પૂછનારું નથી, એનો મતલબ એ નથી કે તમે હસો આવીને. અરે તમે હસો, તમારું બાળક મરી ગયું હશે ત્યારે, તમારું પરિવારજન ગયું હશે ત્યારે તમે હસો, તમારા ચહેરા પર આવી સ્મિત હશે. હું મારી પીસીઆર ટીમને વિનંતી કરીશ કે દ્રશ્યો ફૂલ બતાવવામાં આવે. રમેશ ટીલાળા કેવી રીતે હસતા હતા એના ચહેરાને ગુજરાત સમક્ષ બતાવવામાં આવે કે રાજકોટનો ચૂંટાયેલો ધારાસભ્ય છે સાહેબ. અને એને ધ્યાનથી જોઈ લો. જ્યારે પત્રકારો સવાલ પૂછ્યો ટીલાળાને કે તમે શું કહેશો આ ઘટના પર, તો એ કહી રહ્યા છે કશું જ નહીં, મારે એમાં કંઈ કહેવાનું આવતું નથી. અને એમના ચહેરા પરથી ખીખી હી હી હા હા ના જે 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 અટ્ટહાસ્ય હતું એ જોઈને કદાચ સામાન્ય માણસને ગુસ્સો આવે કે ના આવે, પરંતુ મારો આત્મા અત્યારે કકળી રહ્યો છે. અને મને પૂરો ભરોસો છે, છાતી ઠોકીને કહું છું કે ગુજરાતના લાખો લોકોને, કરોડો લોકોને અત્યારે એવું થતું હશે, ગુજરાતની સાડા પાંચ કરોડ જનતાને આ થતું હશે, છ કરોડ જનતાને થતું હશે કે આવા નુમાઇંદાઓને આપણે ચૂંટીને મૂકીએ છીએ અને જે તમારા વોટની મજાક જે કિંમત છે એ આવી રીતે આપણે ચૂકવીએ છીએ. એકસો ને છપ્પન સીટો જીતાડીને એમણે આપણે મોકલ્યા છે. અને જે ચૂંટાયેલો ધારાસભ્ય છે, જ્યારે તમે મરો છો, તમારા ઘરમાં માતમ છે, તમે એક દાણો નથી ખાધો, તમારી આંસુ આંખોમાંથી આંસુ સુકાઈ ચૂક્યા છે અને તમારો ધારાસભ્ય હસે છે સાહેબ. એનાથી મોટી શરમજનક ઘટના શું હોઈ શકે? મારી પાસે શબ્દો નથી. ગુસ્સો છે, આક્રોશ છે ને કદાચ આ જ ગુસ્સો, આવો જ આક્રોશ આખા ગુજરાતને છે. હિના, સવાલો અસંખ્ય છે. અમે પ્રયાસ કરી રહ્યા છે કે રમેશ ટીલાળાને અમે ફોન લાઈન પર જોડીએ, એની સાથે એને સવાલ પૂછીએ અમે કે જવાબ આપો તમે. જવાબ એ લોકોના મોતનો નથી લેવો, કારણ કે તમારામાં તાકાત નથી, ઓકાત નથી તમારી સવાલનો જવાબ આપવાની કે આ લોકો માસૂમ મરી ગયા તો કેવી રીતે મરી ગયા. આ ભ્રષ્ટ કરોળિયાની જાળની જેમ ઊભું કરેલું આખું જાળું પચાસ હજારથી લઈને પાંચ લાખ રૂપિયા ઠૂસી દો એટલે તમારું કામ થઈ જાય. અરે ઊભું કરી દો તમારે જે કરવું હોય, જેમાં માસૂમ લોકોના મોતની જવાબદારી ખુદ લઈ લે એ લોકો, સહી કરીને જશે અંદર કે અમે મરી જઈશું તો અમારી જવાબદારી. અરે વાહ, શું તમે નિયમ બનાવ્યો છે જોરદાર. તમે એવી તો જવાબદારી લેવી હતી કે આ ભસ્મ થઈ જશે તો કોની જવાબદારી? નાલાયકો, તમે લીધી જવાબદારી એવી કે આ બળીને રાખ થઈ જશે અઠ્ઠાવીસ જિંદગી, તો એની જવાબદારી કોની? આવા તો લાખો સવાલો તમને એ માં પૂછી રહી છે જેના મોઢામાંથી એક શબ્દ નથી નીકળતો સાહેબ. એ બાપ પૂછી રહ્યો છે કે મારી એકની એક દીકરી જે મારા કમાઈને મારા ઘરનો આધાર હતો એ ખોઈ નાખી આ નાલાયકોના પાપે, આ બેશરમોના પાપે. અને જેમની પાસે જવાબો માંગવાના છે એવા જવાબ માંગનારા જે લોકો છે એમને જવાબ નથી મળતો, અને જેમને આપવાની જવાબદારી આપણે આપી છે એમના મોઢા પર સ્મિત છે, હાસ્ય છે, બેશરમ હાસ્ય છે. આવું આવું હાસ્ય તમે કદાચ પેલી સિરિયલોમાં રાક્ષસોનું જોતા હશો, આવું જ હાસ્ય તમને અત્યારે રાજકોટની ધરતી પર જોવા મળ્યું. અરે નહોતી ખબર સાહેબ તમને તો નહોતું બોલવું, આવવું જ નહોતું તમારે રમેશભાઈ ટીલાળા ત્યાં. શું કામ આવ્યા હતા તમે, હસવા માટે? અરે તમારી કોઈ જવાબદારી બને છે કે નહીં? લાખોની લીડ સાથે તમને જીતાડ્યા છે રાજકોટની જનતાએ, વોટ કર્યા છે તમારા માટે, શરમ નથી આવતી તમને? અને આવા જ બેશરમ લોકો છે રાજકોટના આરએમસીમાં જે ચૂંટાયેલા લોકો છે. માફ કરજો પણ હું આવો શબ્દ વારંવાર પ્રયોગ કરું છું, બેશરમ. આ નિર્લજ્જ લોકો છે, એમને કોઈ શરમ નથી આવતી. અને જો શરમ આવતી હોત તો એક કોર્પોરેટર જઈને પૂછતો, અરે એક સત્તાધીશ જઈને પૂછતો કે ભાઈ કોની પરમિશન લઈને તમે આ પ્રકારનો માસડો ઊભો કર્યો છે, તમારી ફાયર સેફટી છે કે નહીં? અરે કોની ફાયર સેફટીની વાત કરવી છે? રાજકોટ આરએમસીમાં પોતાના ત્યાં ફાયર સેફટીના સાધનો ન લગાવે. એમને મજાક લાગે છે આવી બધી વાતો. આપણે જે ફાયર સેફટી નામનો શબ્દ બોલીએ છીએ ને, એમને હાસ્ય આવે છે, એમના પર મજાક લાગે છે આ બધી વાતો, કારણ કે એમને આમાં રસ છે, રૂપિયામાં રસ છે, પૈસામાં રસ છે સાહેબ. અને લોકો રડે છે, એ લોકોની આંખોમાંથી આંસુ સુકાઈ ગયા છે ને આ બેશરમ હસી રહ્યા છે. અને આવો જ એક હસતો ચહેરો છે આખે આખા તંત્રનો, ઉપરથી લઈને નીચે સુધી. તપાસના તીકડમ તરકટ, નેતાઓની બયાનબાજી સાંભળી સાંભળી થાકી ગયા છે સાહેબ અમે. ઘટનાઓ બદલાતી રહે, શહેર બદલાતા રહે, પરંતુ એમનું આવું નિર્લજ્જ હાસ્ય નથી બદલાતું અને બીજી બાજુ આ નિર્દોષ લોકોનું રુદન નથી બદલાતું. બદલાય છે સ્થળ, બદલાય છે સમય, પણ આવા લોકોનું હાસ્ય નહીં બદલાય. જે તમારી સામે નથી આવતા એવા કેટલાય અટહાસ્ય કરનારા રાક્ષસો આપણી વચ્ચે છે, જે પાંચ લાખમાં તમારા જિંદગીના સોદા કરી રહ્યા છે, એમના બાળકોને મરવા માટે મજબૂર કરી દે છે તમારા બાળકોને, તમારા ભૂલકાઓને સાહેબ.
લાખો સવાલો પૂછી શકીએ આપણે એમને હિના, પરંતુ અત્યારે રમેશ ટીલાળાને ફોન કરવાની કોશિશ કરો. હું મારી પીસીઆર ટીમને વિનંતી કરીશ કે રમેશ ટીલાળાને સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર લાવો, લગાવો એમને ફોન, એમની ઘંટડી સંભળાવો કે એમને રિંગ જાય છે તો શું કહે છે, શું આપણો ફોન એ કાપે છે, ઉપાડે છે? એમને મારે પૂછવું છે ગુજરાતની જનતા વચ્ચે કે રમેશ ટીલાળા જવાબ આપ. મારે પૂછવું છે કે નિર્દોષ લોકોની જિંદગી માટે કોણ જવાબદાર છે? મારે પૂછવું છે તમને કે તમને હસવું આવે છે એવું કેટલા લોકોને હસવું આવતું હશે? કેટલા રૂપિયા ખિસ્સામાં ભરી લીધા હશે તમે? કોને કોને સવાલ પૂછવાના, કેટલા લોકોને સવાલ પૂછવાના? અને સંદેશ ન્યૂઝની મારી પીસીઆરની ટીમ ચાર વખત અત્યાર સુધીમાં ફોન કરી ચૂકી છે ધારાસભ્યને, જેમનું હાસ્ય તમે જોયું, અટહાસ્ય જોયું, એની ખીખી હા હા હી હી જોયું તમે. એને ચાર ચાર વાર ફોન કરી ચૂક્યા છે, પરંતુ ધારાસભ્ય છે એ ફોન નથી ઉપાડતા, અને ન ઉપાડે, સમજીને ચાલવાનું, નહીં જ ઉપાડે. એ ફોન શું કામ ઉપાડે? તમારા ઘરે જ્યારે વોટ માંગવા માટે આવે ત્યારે જ તમારી સાથે વાત કરે. ને કોંગ્રેસના નેતા લલિતભાઈ કગથરા મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. લલિતભાઈ, એક બાજુ લોકો આક્રંદથી રડતા હતા, પોતાના વહાલ સોયાને ખોયા હતા, લોકો આખી રાત ઊંઘ્યા નથી. છ વાગે પાંચ વાગ્યાની આ ઘટના, સાડા પાંચની, અને જ્યારે રમેશ ટીલાળા ધારાસભ્ય છે, લોકોએ ચૂંટીને મોકલેલા ધારાસભ્ય છે, અને જ્યારે જાય છે તો હસે છે. લલિતભાઈ, શરમ નથી આવતી એમને?
જો રમેશભાઈ પહેલી વાર ધારાસભ્ય થયા છે, હું એનો બચાવ નથી કરતો, મારી વાત સાંભળજો બરાબર. પણ રમેશભાઈ એક હસમુખો સ્વભાવ છે, હું વર્ષોથી ઓળખું છું, કારણ કે હું વીસ વર્ષથી એને ઓળખું છું. સવાલ એ નથી, પણ નરેન્દ્ર મોદી સાહેબની જેમ એને જાડી ચામડી હજી નથી થઈ, એટલે ગમે તે બાબતમાં રોતા ન આવડ્યું હોય. મોદી સાહેબને તો ભાષણ કરતા કરતા રોઈ લઈએ. હવે આ તો હજી પહેલી વખત ધારાસભ્ય થયા છે.
લલિત કાકા, પહેલી વાર ધારાસભ્ય થયા તો કોઈના મોત પર જઈને હસાય નહીં.
અરે વાત એટલે તો હું કઉ છું કે ઈ જાડી ચામડીને નથી થયા ને એટલે આ એની તકલીફ પડી છે.
નહીં નહીં, જાડી જાડી ચામડીનો સવાલ નથી લલિત કાકા.
બાકી
ઘટના તો જ્યારે કોઈના ઘરે બાળક મરી જાય એને જ સમજાય, અને ત્યારે જનપ્રતિનિધિ છો તમે, તમને એ વાતનો ખબર હોવી જોઈએ કે હું ક્યાં જઈ રહ્યો છું, કોની વચ્ચે બોલું છું.
બહુ સાચી વાત છે આપની.
અહીંયા મીડિયાના કેમેરા લાગેલા છે, જ્યારે તમને પૂછવામાં આવે ચૂંટાયેલા ધારાસભ્યને તો તમે હસો છો લલિત કાકા, તો આવા લોકોને તો તમારે બચાવ ન કરવો જોઈએ.
હું બચાવ નથી કરતો ભાઈ, મેં તમને એવું કીધું કે મોદી સાહેબને જેમ ગમે તે બાબતમાં રોતા આવડી જાય, ગમે તે બાબતમાં એ હસી લે, એને એને આંસુડા પણ નીકળી જાય, એવું હજી રમેશભાઈમાં થયું નથી, હું એમ કહેવા માંગુ છું.
હા હા
એટલે એનો મતલબ તમે સમજી શકો છો બધો.
હા, પણ એ
રમેશભાઈએ એ પ્રસંગે એ મર્યાદા જાળવવી જોઈએ, એમાં બે મત નથી.
લલિત કાકા, લલિત કાકા, નાનું પાગલ કોઈ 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 અણસમજુ બાળક હોય ને, કદાચ તેને ઓછું સમજાતું હોય, અને જ્યારે કોઈ એની સામે ભડથું થયેલી લાશો હોય, ભભૂકતી આગ હોય ને લલિત કાકા, તો તમે જાડી ચામડી પતળી ચામડીનો વિષય જ નથી આવતો અહીંયા. અહીંયા એક જનપ્રતિનિધિનો સવાલ છે. સામાન્ય માણસ પણ હોય ને તો એ રડી પડે કાકા. અને જ્યારે તમારા ચહેરા પર હસવું આવતું હોય તો એમને શરમથી ડૂબી મરી જવું જોઈએ, હું કહું છું.
હવે એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, મારી પાર્ટીના ધારાસભ્ય નથી, એટલે રમેશભાઈ વિશે હું બીજું કંઈ તમને નહીં જ કહી શકું.
હા હા,
મેં તમને હું છું ને ભાઈ,
તમે પણ જાહેર જીવનમાં છો લલિત કાકા, અને આવી અસંખ્ય ઘટનાઓ આપણે રોજ જોતા હોઈએ છીએ.
એ દુઃખદ ઘટના છે, એમાં સંયમ જાળ.
હા, ઘટના દુઃખદ છે, જનપ્રતિનિધિનું બિહેવિયર દુઃખદ નથી કહેતા તમે.
મારી વાત તો સાંભળો પેલા, મારી વાત તો સાંભળો પેલા.
હા,
હું એમ જ કહું છું કે કાળજું કંપાવી નાખે એવી દુર્ઘટના હતી.
હમ
કોઈ માણસને હસવું હોય તો હસવું પણ આવે નહીં, રોવા સિવાય કોઈ વિકલ્પ નહોતો.
હમ
અહીંયા અહીંયા ઊભા હોય તો ધુજારી છૂટતી હતી, આપણા સ્વજનો યાદ આવતા હોય, આપણને એવો વિચાર આવે કે અરે અહીંયા મારા ફેમિલીના છોકરાઓ બધા રમવા જતા, મને એમ થયું કે આજ સદનસીબે ભગવાને અમને બચાવ્યા.
હમ હમ હમ
એવું આ આ હતભાગી લોકો કેટલા આવી ગયા એ પરિસ્થિતિ જોયા પછી ગમે તેવો કઠણ કાળજાનો માણસ હોય એને પણ રડવું આવી જાય એવી પરિસ્થિતિ અહીંયા હતી.
હમ હમ હમ
હવે રમેશભાઈનો જે આપ પ્રશ્ન કરો છો, મેં આપને પહેલા જ કીધું તેમ હજી હું એમ કહું છું કે એમને કદાચ સમય, સંજોગો અને જે બનાવ બન્યો તે એ બાબતની જે ગંભીરતાને ધ્યાનમાં લઈને.
એને બેશરમી કહેવાય લલિત કાકા. ખૂબ ખૂબ આભાર તમારો અમારી સાથે જોડાયા, પરંતુ આને બેશરમી કહેવાય અને નાલાયકી કહેવાય. માફ કરજો, આવો શબ્દ વારંવાર ઉપયોગ કરું છું, પરંતુ એને નિર્લજ્જતા કહેવાય. કારણ કે જો જનપ્રતિનિધિ છે, હજારો લોકોનું જનપ્રતિનિધિત્વ કરે છે, ચૂંટાયેલા ધારાસભ્ય છે, અને જ્યારે તમે લોકોની વચ્ચે જાઓ છો અને સાંત્વના આપવાનું દૂર, તમારે કોઈના ખભા પર હાથ મૂકીને એને છાના રાખવાનું દૂર, તમારી જવાબદારી તો એ આવતી હતી કે એમને છાના રાખીને તંત્રને જે જવાબદાર લોકોને ઉઘાડા પાડવા. જેમ વજુ કાકાએ કહ્યું, વજુભાઈ વાળાએ કીધું કે આમાં આરએમસી જવાબદાર છે, પગલાં એમની સામે પણ લેવા જોઈએ. આ પ્રકારનો સવાલ એક ચૂંટાયેલા ધારાસભ્યોમાં ક્યારે આવશે એવી હિંમત? અને મારી સાથે મારા વરિષ્ઠ સહયોગી સંદેશ ન્યૂઝના વરિષ્ઠ પત્રકાર જયેશભાઈ ઠકરાર જોડાયા છે. જયેશભાઈ, આ પ્રકારનું હાસ્ય લોકો તો જોતા હોય છે, નેતાઓને શરમ નથી આવતી આપણને ખબર છે, પરંતુ આવું ખુલીને કેમેરાની સામે હસવું આ આ નિર્લજ્જતાની પરાકાષ્ઠા નથી જયેશભાઈ?
મનીષ, આવું અટ્ટહાસ્ય કરવા માટે પણ માણસની અંદર એક જાતની બેશરમીની પરમ ચરમસીમા હોવી જોઈએ અને આ ચરમસીમા અત્યારે આપણા રાજનેતાઓમાં દેખાઈ રહી છે.
હમ
જે લોકો ભ્રષ્ટ છે, નિર્લજ્જ છે, બેશરમ છે અને જ્યાં સુધી મનીષ, જ્યાં સુધી ખૂનીઓના ચહેરાને બેનકાબ કરવામાં નહીં આવે ને ત્યાં સુધી મૃતદેહોના ચહેરા ઓળખી નહીં શકાય એવી દુર્ઘટનાઓ સર્જાતી રહેવાની છે.
હમ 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 હમ
હું આપને જણાવું કે વીસ કલાક વીતવા જાય છે અને એક એવો ગેમ ઝોન કે જેનું સરકારી ચોપડા ઉપર અસ્તિત્વ નથી, આટલા મોટા મોટા આઈએએસ ઓફિસર કે જેને આપણે સૌથી બુદ્ધિશાળી અધિકારીઓ ગણીએ છીએ, સૌથી વધુ મોટો દબદબો એને આપીએ છીએ અને દરેક જિલ્લામાં એ રાજા મહારાજા જેવી પદવી જેવો દોમદોમ સાહેબી ભોગવે છે, એમના અધિકાર ક્ષેત્રો અપરંપાર છે.
હમ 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 રાઈટ.
આમ છતાં એ લોકોને ખબર ના પડી કે આવડો મોટો ગેમ ઝોન ધમધમી રહ્યો છે અને આ આપણા નેતાઓ કે જે સ્ટેજ ઉપર ચડી અને સામાન્ય માનવી જાણે રાજા છે, અમે એમની પૂજા કરીએ છીએ, એ અમારા ભગવાન છે, અમને મત આપો.
હમ
અને આ અરવિંદ ટીલાળા, આવું હાસ્ય તો મને લાગે છે કે રાજકોટના પચીસ લાખ લોકો નહીં, આજે પૂરા ગુજરાતમાં એક પણ માણસ એક પણ માણસે આજે પોતાના ચહેરા ઉપર આવું હાસ્ય નહીં બતાવ્યું હોય.
હમ હમ
એ પ્રજાનો પ્રતિનિધિ આવી ઘટનાઓમાં સરા જાહેર કેમેરાની સામે હાસ્ય દર્શાવે છે, એ જ બતાવે છે કે આ લોકો નિર્લજ્જતાની કઈ કક્ષાએ પહોંચી ગયા છે.
હમ હમ જયેશભાઈ, એક સવાલ એમને પૂછ્યો તો પત્રકારોએ કે તમારે એમનામાં શું કહેવું છે, તો એ બોલતા હતા એમાં મારે તો શું કહેવાનું આવે, એ આ જનપ્રતિનિધિની જવાબદારી છે કે જેને લોકો વોટ આપીને મોકલે છે, અને પછી એમનું હા હા હી શરૂ થઈ જાય છે. જયેશભાઈ.
મનીષ, આપણે થોડા જ સમય પહેલા એક મૂવી જોયેલું શૈતાન નામનું, અને શૈતાન જ્યારે એક નિર્દોષ બાળકીને પોતાનો ભોગ બનાવે છે, વશમાં કરી લે છે અને પછી જે પોતે અટ્ટહાસ્ય કરે છે, એ ક્રૂરતાની પરમસીમા એટલા માટે છે કે આ વ્યક્તિ પોતે જ કહે છે કે મારે શું કહેવાનું હોય.
હમ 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 હમ
ખરેખર તો આવી જ્યારે દુર્ઘટનાઓ સર્જાય ત્યારે લોકોએ આંસુ, આક્રોશ, આઘાત આનાથી પણ ઉપર ઉઠીને એક પૂરા સમાજે એક થવાની એટલા માટે જરૂર છે કે આવા અટ્ટહાસ્ય કરતા નેતાઓ એમની મદદે ક્યારેય આવવાના નથી.
હમ હમ રાઈટ.
એ અધિકારીઓ આપણા પૂરા ભારત દેશની સૌથી મોટી કમનસીબી હોય તો એ છે કે જવાબદારીવાળી જગ્યાએ બેઠેલા લોકો બે જવાબદાર છે.
હમ હમ
આવું ગાંધીજી કહેતા હતા અને એ સત્ય પુરવાર થઈ રહ્યું છે કે જે લોકોને આપણે સત્તા આપી છે, જે લોકોને પદવી આપી છે, જેને આપણે તગડો પગાર આપીએ છીએ, એ લોકો બે જવાબદાર પુરવાર થઈ રહ્યા છે.
રાઈટ
એટલે લોકોએ એકત્ર થઈ અને આવા લોકોને નસીહત આપતા શીખવું પડશે.
રાઈટ.
અને આવી ઘટનાઓ જ્યારે જ્યારે બને છે ત્યારે એમાંથી તંત્ર તો બોધપાઠ લેવાનું જ નથી. હું આપને જણાવી દઉં કે આમાંથી એક આઈનો લાલ, એક પણ મંત્રી કે એક પણ અધિકારી કે એક પણ સચિવ જો એવું કહે ને કે હવે આવી દુર્ઘટના સર્જાશે તો હું મારું રાજીનામું પહેલું આપીશ, તો એમની વાત માનવી, બાકી કોઈની વાત ના માનવી જોઈએ.
જી જી જયેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમે જે માહિતી આપી, પરંતુ એ બિલકુલ સો ટકા સાચી વાત છે. અને વાત એ પણ છે જયેશભાઈ કે આપણા સૌની યાદશક્તિ ઓછી છે, જનતાની યાદાસ્ત ઓછી છે, એનો ફાયદો આ લોકો ઉઠાવે છે. અને કદાચ જનતાની યાદાસ્ત મજબૂત હોત તો મોરબીની દુર્ઘટના, હરણીની દુર્ઘટના, તક્ષશિલાનો કાંડ, ભરૂચની ભસ્મ થતી હોસ્પિટલના તમામ ઘટનાઓ આપણે કદાચ ન ભૂલ્યા હોત. પરંતુ આ બધાની વચ્ચે જે સૌથી મોટા બીજા સવાલ આવી અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એ છે કે ગોડાઉનમાંથી એક પછી એક મોતનો સામાન સામે આવી રહ્યો છે. આ ગેમ ઝોનનું ગોડાઉન છે જેમાં ઇથાઇલ એસિટિક નામનું કેમિકલ પણ મળ્યું છે. આ અગ્નિકાંડમાં સૌથી મોટી વાત એ છે કે પહેલા દારૂ, પહેલા પેટ્રોલ, ડીઝલ, દારૂ અને હવે આ કેમિકલનો જથ્થો. એક પછી એક કાંડ અને કારનામાઓ આ પાપીઓના સામે આવી રહ્યા છે અને એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. મારા સહયોગી મયુર સરવૈયા ત્યાંથી જોડાયેલા છે. મયુર, હવે શું મળ્યું છે આ લોકોના પાપનું નવું સરનામું?
બિલકુલ મનીષ, અહીંયા એક પછી એક મોતનો સામાન જે છે તે મળી આવી રહ્યો છે. હું અત્યારે જે અહીંયા ગેમ્સ ઝોન નહીં કહું પરંતુ ડેડ ઝોન કહીશ. અહીંયા ડેડ ઝોન છે, તેના ગોડાઉનમાં અત્યારે અમે પહોંચ્યા છીએ અને ત્યાં અત્યારે ચેક કરવામાં આવ્યું તો આ બેરલો જે જોઈ રહ્યા છો તે અત્યારે ઇથાઇલ એસિટેટના આ બેરલો છે કે જે તરત જ આગ જે છે તે પકડી લેતા હોય છે. આ બેરલો ઉપર ક્યાંય અત્યારે સ્ટીકરો જે છે તે પણ કાઢી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને હરિયાણાથી આ બેનરો મંગાવવામાં આવ્યા હોય તેવું સ્પષ્ટ દેખાય છે. આ હું તમને નામ પણ બતાવીશ કે ઇથાઇલ એસિટેટની આ એકસો પંચાણું કેજીનું એક બેરલ છે. આવા સાતથી આઠ બેરલો છે, એટલે કે બે હજાર લીટર જેટલો સામાન જે છે તે અત્યારે અહીંયા પડ્યો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા સ્ટીકરો જે છે તે પણ ઉખેડી નાખવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક અહીંયા મોતનો સામાન જે છે તે એક બાદ એક સામે આવી રહ્યો છે. પેટ્રોલ આપણને મળી આવ્યું હતું, ડીઝલ જે છે તે બે હજાર લીટર મળી આવ્યું હતું અને હવે ત્યારબાદ દ્રશ્યો બતાવીશ. આ તેમનું ગોડાઉન છે કે જ્યાં કામગીરી કરી રહ્યા હતા, ત્યાં અત્યારે આ ગોડાઉનની અંદર આ પ્રકારનું કેમિકલ જે છે તે મળી આવ્યું.
મયુર, મયુર આપને અટકાવવા માંગીએ છીએ. મયુર, મયુર આપને અટકાવવા માંગીએ છીએ.